પાલિકા દ્વારા હરણી લેક ઝોનની મિલકતને સીલ કરી હતી. કુંભકર્ણની નિંદ્રામાં રહેલ પાલિકાનું સંબંધિત તંત્ર 14 જણાના મૃત્યુ બાદ હરકતમાં આવ્યું છે અને પાલિકા દ્વારા હરણી લેક ઝોનની મિલકતને સીલ કરી છે. ફૂડ કોર્ટની દુકાનો પણ સીલ કરવામાં આવી છે. ક્યુઅરસ્ટિક સેલ દ્વારા વર્ષ 2017માં પ્રોજેક્ટનો કોન્ટ્રાક્ટ આપ્યા પછી 2 વર્ષમાં એટલે કે 2019માં તે પ્રોજેક્ટ પૂર્ણ થતાં લોકાર્પણ થયું હતું. પ્રોજેક્ટ આપ્યા બાદ ક્યુરિસ્ટિક સેલ તપાસ નહીં કરાવતા કાર્યપાલક ઇજનેર ચર્ચામાં આવ્યા છે. હવે મોડે મોડે જાગેલ તંત્ર દ્વારા હરણી ફૂડ કોર્ટની દુકાનો સીલ કરી છે. ગુનો દાખલ થયો હોય પરિસરમાં પ્રવેશ પર પ્રતિબંધ મુકાયો છે. લેક ઝોનમાં કોઈ પ્રવેશ કરશે તો ટ્રેસપાસિંગ અંગે કાર્યવાહી કરાશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.